ભારતીય કિસાન સંઘ નખત્રાણા દ્વારા બલરામ જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. રજત જયંતિ વર્ષ નિમિત્તે તાલુકામાંથી ૫૦૦૦થી વધુ લોકો જોડાઈ એકતાના દર્શન કરાવ્યા. મહેશ એલ સોની, નખત્રાણા દ્વારા. કચ્છના બારડોલી તરીકે જાણીતા નખત્રાણા નગર મધ્યે નખત્રાણા ભારતીય કિસાન સંઘ દ્વારા દર વર્ષે ભાદરવા સુદ છઠ્ઠના યોજાતી બલરામ જયંતીને ચાલુ વર્ષે 25 વર્ષ પૂર્ણ થતાં રજત જયંતી ખૂબ જ ઉમંગભેર ઉજવાઈ હતી. 29 ઓગસ્ટ 2025 ગુરુવારના રોજ અંદાજિત 100 જેટલા શણગારેલા ટ્રેક્ટરો પર વિવિધ ઝાંખીઓએ નગરજનોનું ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. બેરુ રોડ બજરંગ ગ્રાઉન્ડ ખાતે હવન બાદ ભવ્ય શોભાયાત્રા ટ્રેક્ટરોમાં નીકળી હતી, જેમાં બાળકો દ્વારા ભગવાન બલરામજી, ભારત માતા, ઝાંસીની રાણીની વેશભૂષા રજૂ કરાઈ હતી. નાની બાલિકાઓ દ્વારા નારી શક્તિ પ્રદર્શન તેમજ બાળકો દ્વારા યોગાસનો, લાઈવ યજ્ઞ, ગાય આધારિત જનઔષધિ, સરદાર વલ્લભભાઈની વિશાળ પ્રતિમા, પ્રાકૃતિક ખેતી સહિત અનેક ઝાંખીઓએ નગરજનોમાં જબરું આકર્ષણ જમાવ્યું હતું. મણિનગર રૂડી સતીમાં સામે રામાણી ગ્રાઉન્ડ ખાતે રેલી સમાપ્ત થઈ અને સભામાં ફેરવાઈ હતી, જ્યાં ભારતીય કિસાન સંઘના કાર્યકરો તેમજ દાતાઓનું સન્માન કરાયું તેમજ અગ્રણીઓ દ્વારા સભાને સંબોધિત કરાઈ હતી. સભામાં સિંચાઈ માટે નર્મદાના પાણીની માંગ દોહરાવાઈ. વંદે માતરમ, જય જવાન જય કિસાન, ભારત માતા કી જયના બુલંદ નારાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ પ્રસંગે કચ્છ જિલ્લા કિસાન સંઘ પ્રમુખ શ્રી કરમણભાઈ ડાંગર, અબડાસા વિસ્તાર ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, પૂર્વ પ્રમુખ શ્રી શામજીભાઈ, નખત્રાણા કિસાન સંઘ એકમના પ્રમુખ શ્રી જગદીશભાઈ કેસરાણી, શક્તિ કેન્દ્રના પ્રમુખ શ્રી શિવદાસભાઈ કેસરાણી, નખત્રાણા કિસાન સંઘના પ્રમુખ શ્રી લાલજીભાઈ રામાણી, પૂર્વ પ્રમુખ શ્રી હંસરાજભાઈ કેસરાણી તેમજ ગ્રામ સમિતિ, નખત્રાણા તાલુકાની વિવિધ સમિતિના હોદ્દેદારો, શક્તિ કેન્દ્રના હોદ્દેદારો તેમજ યુવક સંઘના પ્રમુખ સુનિલભાઈ નાથાણી સહિત હોદ્દેદારો, કચ્છભરમાંથી ૫૦૦૦થી વધુ ધરતીપુત્રો આ ભવ્ય કાર્યક્રમમાં જોડાયા હતા. બહેનોની વિશાળ સંખ્યામાં પણ સૌનું ધ્યાન ખેંચ્યું હતું. નખત્રાણા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. અહેવાલ મહેશ એલ સોની, નખત્રાણા દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.